અહીંયા હનુમાન દાદાના મંદિરે રાખડી બાંધવા અમે આવી ગયા છીએ. જો હજાર ગાંઠ મારી દીધી એટલે આ મારો નાનો ભઈલો છે હો, રાખડી બાંધવા આવ્યા છે.
હાલો યુટ્યુબ ફેમિલી, જો અમે તૈયાર થઈ ગયા છે, પણ ક્યાં જવાનું છે કાંઈ ખબર નથી. તો આપણે આને પૂછીએ આપણે ક્યાં જવાનું છે, ક્યાં જવાનું છે?
ક્યાં છે જવાનું છે ને ખબર નથી. જવાનું છે હમઢિયાળા રાખડી બાંધવા, ભાઈને રાખડી બાંધવાની છે એટલે ઉતાવળે ફટાફટ તૈયાર થઈ ગયા છે. હમણાંથી ગયા નથી હમઢિયાળા ભાઈની ઘેરે, એટલે જવાની બહુ ઉતાવળ.
રિયાનજી દીકા, તારે ક્યાં જવાનું છે? હે હે ક્યાં જવાનું છે?
મામા ઘેરે કે મામા ઘેરે કે મામા ઘેરે.
ટાટા કહી દે, આપણે ટાટા કહી દે, ટાટા કહી દે.
ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે, આમ આમ
અહીંયા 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 અહીંયા.
ટાટા કહી દે, આમ કહી દે. હા, ચશ્મા પહેરીને ટાટા કહી દો. હાલો મીરો, હાલો.
તો હાલો મિત્રો, હવે અમે જઈએ છે સમઢિયાળા જઈએ છે. તો ધૂમ ગાડી અહીંયા પીડી છે આપણી, તો ધૂમ ગાડી તો લઈને જવું જ પડશે. તો અહીંયા આપણે ધૂમ ગાડી પીડી છે, તો આ આપણી ધૂમ ગાડી છે, આને લઈને જવાનું છે. ધોઈ બોઈને તૈયાર કરી, તો આને આપણે લઈને જવાનું છે. તો હવે જઈએ આપણે સમઢિયાળા જઈએ ને.
જવાનું તો રક્ષાબંધનના દિવસે, પણ રક્ષાબંધનના દિવસે બપોર પહેલા તો પંચક છે, એટલે રક્ષાબંધનના દિવસે રાખડી નહીં બંધાય બપોર પહેલા. અને આને સોમવાર રજા પણ રહેતી નથી, એટલે આજ જઈએ, શનિવાર છે એટલે શનિવારે જાવું ને રવિવારે પાછા કાલે વહી આવશું.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે અમે જઈએ છે સમઢિયાળા.
એક રાત રોકાઈ.
તો હાલો મિત્રો, વિડીયોમાં આગળ મળીશું, વિડીયોમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, જો અમે પગી ગયા છીએ હમઢિયાળા અમારા મમ્મીની ઘેરે. તો અમારા કાકી આવી ગયા છે.
હા, હાલો લઈ જાય તો ખરા.
અમારા કાકી પણ અમને બોલાવવા આવી ગયા છે અહીંયા, અને અમારા ભાઈના છોકરા તો બધા અહીંયા છે. તો ભાઈ ને ભાભી તો કામે ગયા છે અત્યારે દિવસે, તો આવશે પછી. ને અમારા નણંદબા પણ અહીંયા બેઠા છે. જો હવે ઘેરે જઈએ છે ધીમે ધીમે. આપણે જોઈએ શું કરે છે. માન બાપાની તો બધા છે વાડી રાખેલી છે સાવરકુંડલા, એ તો સાવરકુંડલે છે, પણ અમારે આઈને આતા છે અહીંયા ને ભાઈ ને ભાભી અહીંયા રહી છે. આઈને આતા જો ખાવા બેઠા છે અત્યારે. શું કરો આઈ,
કેટલો ફોન?
શું કરો આઈ? ખાવા બેઠા જો. મને આતા ડુંગળી સુધારે છે. અમારે આઈને આતા હજી છે હો. હું તમારા દાદી દાદા કહેતા તો દાદી દાદા, મારા બાપાના મા ને બાપા. આ છે મારા કાકાના છોકરો ને આ છે બે મારા ભાઈની છોકરીઓ છે. આ એક ભાઈનો છોકરો છે, આ ભાઈનો છોકરો નાનો. ચાલો હવે બાંધવાની છે રાખડી. ભાઈ આવે ત્યારે રાખડી બાંધવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો, પછી રાખડી બાંધીએ આપણે. જો આ રાખડીની થાળી તૈયાર કરી નાખી છે, હવે રાખડી બાંધવાની છે. આ મારા મોટા ભાઈ છે, એને જો કંકુનો સાંડલો કરી દઉં. મોટા ભાઈને પહેલાં રાખડી બાંધી દઉં, પછી નાના ભાઈને બાંધવાની. કંકુનો સાંડલો કરીને પછી ચોખા ચોંટાડી દીધા છે. આમ રાખું.
ગોળા ભરી લો.
હેપી રક્ષાબંધન ભાઈ. આ મારો ભાઈ છે હો, મોટા ભાઈ છે. હવે નાના ભાઈને રાખડી બાંધી દઈએ. આ મારો નાનો ભાઈ છે.
અહીંયા હનુમાન દાદાના મંદિરે રાખડી બાંધવા અમે આવી ગયા છીએ.
મારી રાખડી છોડતો નહીં હો. જો હજર ગાંઠ વાળી દીધી એટલે છોડી ન જાય. આ મારો નાનો ભઈલો છે હો, રાખડી બાંધવા આવ્યા છે. લિમિટ મોઢે બંધ કરે. અરે વાહ,
આ બાંધી દે એમ કે દે હો. કૈલા સન
બંધ દે.
તું જાને હવે.
જો અમે આવી ગયા છે રાખડી બાંધીને ઘરે, તો હવે ઘરે આગળ નીકળ્યા છે. તો ના વિડીયો શૂટ થયો નતો તો તમને ન બતાવી ગયા. તો હવે જાય છે ઘરે, તો ચાલુ કરી છે. તો અમદુબેન પણ હારે છે, એને રાખડી બાંધવાની આવવાનું આવ્યા છે, તો જાય છે ઘરે.
હવે ધૂમ ગાડી ધીમે ધીમે હવે હાલતી કરી દીધી છે. ઢીંગલી બેન આલા કરી ગયા છે, નીચે આવી ગઈ છે એટલે ધીમે ધીમે હાલે છે.
રસ્તે પણ બહુ કંટોલા છે, તો આ અમારે પ્રોગ્રામ બનાવ્યો રસ્તે કંટોલા વીણવાનો. તો એને કંટોલા બહુ ભાવે અને ફેવરેટ છે કંટોલાનું શાક. તો જેને જેને ફેવરેટ કંટોલાનું શાક હોય એ કમેન્ટ કરી દેજો. અને આવી રીતે રસ્તે કંટોલા હોય તો
કોને કંટોલા વધારે મળે છે, કોના ગામમાં વધારે કંટોલા હોય એ કોમેન્ટ કરજો. હું તો રસ્તામાં જોતી હોય કંટોલા ક્યાં છે એમ જ
તો આપણે ઘરે જઈએ છીએ અને વિડીયોમાં બન્યા રહેજો. તો કંટોલા કેવી રીતે વીણે, કાંટા કેટલા લાગે એ તમને બતાવીશું.
અત્યારે કંટોલાની સીઝન હાલે છે. કંટોલા આવે દસ થી પંદર દિવસ, વીસ દિવસ પછી કંટોલા પૂરા થઈ જાય.
તો હાલો મિત્રો, વિડીયોમાં મળશું આગળ, તો વિડીયોમાં બન્યા રહેજો.
રસ્તામાં બલાડમાનું મંદિર આવે છે તો બલાડમાના દર્શન કરતા જઈએ. અમે આવ્યા છીએ બલાડમાના મંદિરે. જો હનુમાન દાદા છે, બધા દર્શન તમને બધાને કરાવું તો દર્શન તમે કરી લ્યો. યાત્રાળુ પણ આવેલા છે અહીંયા, બધા બલાડમાના દર્શન કરી લ્યો. અત્યારે યાત્રાળુ આવેલા છે. અત્યારે અહીંયા બલાડમાના મંદિરે હવન છે, હવન અત્યારે શરૂ છે.
ગલાડમાં હવન છે. અમે હિંમતની બાપ દીકરી આમ વયા ગયા છીએ.
હવે અમે નીકળી ગયા છીએ મંદિરેથી ઘરે ને હવે ઘરે જઈને શું કરવાનું છે આને આપણે પૂછીએ શું કરવાનું છે, તો એ મોઢે બાંધેલું છે ને એ કાંઈક કહે છે, તમને સમજાય નહીં, પણ એ કહે છે કે હું નહીં રાંધું, તમારે રાંધવાનું છે. પણ આપણે તો રાંધતા આવડતું નથી, તો ઘરે જઈને આપણે જોઈ, વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે જોઈએ આપણે એ બનાવે કે ન બનાવે.
હાલો મિત્રો, જો અમે ઘેરે પહોંચી ગયા છીએ. પાછા ધોયેલ મોળાને ઘરે પાછા ઘેર જ આવી ગયા, આવીને બેસી ગયા છીએ. એટલે જો અમારે રિયાંશી બેને તો કપડાં કાઢી નાખ્યા છે અને ગરમી બહુ થઈ ગઈ છે. જો ટાટા કરી દે રહ્યો, અહીંયા ટાટા કરી દે, અહીંયા અહીંયા ટાટા કરી દે. અમારે જો આવી આવીને બધા બેસી ગયા છે, હજી ભૂખા થશે એટલે આગળ જમવાનું બનાવવાનું છે. એક વાગી ગયો, એક ઉપર થઈ ગયો છે અને એક લાખ સબસ્ક્રાઈબર, એક લાખ ને ત્રણ સબસ્ક્રાઈબર પણ થઈ ગયા છે. વિડીયો ઉતાર ઉતાર્યો નથી એટલે આગળ વિડીયો ઉતારી લેશું. તો બધાનો ખૂબ ખૂબ આભાર કે એક મિલિયન સબસ્ક્રાઈબર મારે પૂરા થઈ ગયા છે, તો બધાને ખૂબ ખૂબ આભાર તમારો, બધાને ધન્યવાદ. તો અમે પહોંચી ગયા છે ને આ જો ઘરમાંથી બહાર પાછા આવી ગયા. જો આજનો વિડીયો વ્લોગ અમારો એટલો જ હતો. તો બાય બાય મિત્રો બધાને, ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હિંમત, તમારે બાય બાય કરવાનું છે.
બાય બાય મિત્રો.